જય જીવંતિકામાં. શ્રાવણ મહિનાના પવિત્ર શુક્રવારે દરેક માતા પોતાના સંતાનોના લાંબા આયુષ્ય અને સુખ માટે માં જીવંતિકા માના શુક્રવારનું વ્રત કરે છે. પરંતુ શું તમે જાણો છો કે અજાણતામાં જ અમુક એવી ભૂલો થઈ જાય છે કે જેનાથી વ્રતનો ભંગ થાય છે? તો ચાલો આપણે એવી ભૂલો વિશે જાણીએ કે જે આપણે ટાળવી જોઈએ. જીવંતિકા વ્રતની સૌથી પહેલી મુખ્ય ભૂલ એ છે કે સીમા ઓળંગવી નહીં. વ્રતના દિવસે માતાએ પોતાના ગામ કે શહેરની હદની બહાર જવું નહીં, કેમ કે આમ કરવાથી સંતાનો પર આવતી આફતો ટળે છે અને માતાજીની કૃપા તેમના પર બની રહે છે. તેથી કોઈ પણ કારણસર ઘરની નજીક રહો અને સીમ ઓળંગવાની ભૂલ ન કરો. એટલા માટે જ વ્રતમાં કહ્યું છે કે લીલા પીળા માંડવા નીચેથી પસાર થવું નહીં. બીજી મોટી ભૂલ ખાવા પીવા સાથે જોડાયેલી છે. આ વ્રતમાં ખાટી વસ્તુઓ જેવી કે લીંબુ, આંબલી, દહીં કે છાશનું સેવન વર્જિત મનાય છે. આ ઉપરાંત વ્રતના ભોજન માટે શાકભાજી કે અન્ય કોઈ વસ્તુ કાપવા માટે ચપ્પુ કે કોઈ ધારદાર વસ્તુનો ઉપયોગ કરવો નહીં. શાકભાજીને હાથથી તોડીને જ બનાવવી જોઈએ. આ નિયમનું પાલન ખૂબ જ જરૂરી છે. અને સૌથી મહત્વની ભૂલ એ છે કે વ્રતના મૂળ ભાવને ભૂલી જવો. જીવંતિકા વ્રત માત્ર નિયમોનું જ પાલન નથી, પરંતુ તે માતાના પ્રેમ, શ્રદ્ધા અને સંયમની પરીક્ષા છે. આ દિવસે ગુસ્સો કરવો નહીં, કોઈની નિંદા કરવી નહીં. ખોટું બોલવું કે મનમાં ખોટા વિચારો લાવવાથી વ્રતની પવિત્રતા તૂટે છે. મનને શાંત રાખો, સકારાત્મક રહો અને માતાજીના નામનું નામ સ્મરણ કરતા રહો. સાચી શ્રદ્ધા અને શુદ્ધ ભાવથી કરેલું વ્રત જ સંપૂર્ણપણે ફળ આપે છે. તો આ શ્રાવણ મહિનામાં જીવંતિકા વ્રત કરતી વખતે આ ભૂલોનું ખાસ ધ્યાન રાખજો. માતા જીવંતિકામાં તમારા સૌના સંતાનોની રક્ષા કરે અને તેમને દીર્ઘાયુષ્ય બનાવે. જય જીવંતિકામાં. હજુ પણ આવી વધુ વિગતવાર માહિતી મેળવવા માટે નીચે આપેલ અમારી ચેનલની લિંક પર ક્લિક કરો, jivan jyot પર આવો. જય જીવંતિકામાં.